વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. એસ ટી બસના ડ્રાઈવર શ્રી રાજેશભાઈ પરમાર ઓડવાળાનો પાંચ મે બે હજાર ચોવીસ મહિના પ્રથમ રવિવારે ઓડ મુકામે એસ ટી બસના ડ્રાઈવર તરીકે નોકરી કરતા શ્રીમાન રાજુભાઈ પરમાર વય મર્યાદાના કારણો ત્રીસ વર્ષની નોકરી પૂર્ણ થતા તેઓ રિટાયર્ડ થયા હતા. તેઓના ઘર આંગણે નાનકડો વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખંભોળજ ધર્મ વિભાગના સભાપુરોહિત રેવ ફાધર ફ્રાન્સિસ રેક્સ તથા ફાધર ગોલ્ડન અને પેરિસ કાઉન્સિલ કમિટીના સભ્યોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. બધા સભ્યો પ્રેમભેટ લઈને આવ્યા હતા. કમિટીના પ્રમુખ ડો શૈલેષ વાણિયા શૈલ દ્વારા શાબ્દિક પ્રવચન કર્યું હતું. શ્રીમાન રાજુભાઈનું પુષ્પો તથા પ્રેમભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરોડાથી જુલિયાબેન, કણભઈપુરાથી સ્ટીવનભાઈ, રાસનોલથી સંદીપભાઈ, ત્રણોલથી હિતેશભાઈ, ખંભોળજથી પ્રીતિબેન, ડો શૈલેષ તથા કમલેશભાઈએ હાજરી આપી હતી. Report Gujarat bureau GPK news.